નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ તરસાલી ઔદ્યોગિક તાલીમ સંસ્થાની મુલાકાત લીધી. આધુનિક ટેકનોલોજી આધારિત તાલીમમાં નવીન અભ્યાસક્રમોની સમીક્ષા કરી. વડોદરા જિલ્લાના તરસાલી ખાતે આવેલી ઔદ્યોગિક તાલીમ સંસ્થાની રાજ્યના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ મુલાકાત લીધી હતી. મંત્રીએ સંસ્થામાં ચાલી રહેલા ઉદ્યોગોની માંગને અનુરૂપ કોર્સ, પ્રાયોગિક તાલીમ વ્યવસ્થા અને પ્લેસમેન્ટ તકો અંગે વિસ્તૃત સમીક્ષા કરી હતી. આઈટીઆઈ તરસાલીમાં કોમ્પ્યુટર ક્ષેત્રના એક વર્ષ અને બે વર્ષના કુલ સાડત્રીસ વિવિધ કોર્સ તેમજ છ શોર્ટ ટાઈમ કોર્સ ચલાવવામાં આવી રહ્યા છે, જેને વડોદરા અને આસપાસની ઇન્ડસ્ટ્રીઝમાં સારી માંગ છે. મંત્રીએ વિદ્યાર્થીઓને તાલીમ પૂર્ણ થયા બાદ રોજગારની ઉપલબ્ધતા અને પ્લેસમેન્ટ પ્રક્રિયા અંગે માહિતી મેળવી સંતોષ વ્યક્ત કર્યો હતો. સંસ્થાએ વડોદરા તથા આજુબાજુની ઓગણએંસી કંપનીઓ સાથે એમઓયુ કર્યા છે. આ કંપનીઓના સહયોગ દ્વારા વિદ્યાર્થીઓને એક માસની આધુનિક ટેકનોલોજી આધારિત પ્રાયોગિક તાલીમ તેમજ ઉદ્યોગોની જરૂરિયાતો મુજબની કુશળતા પ્રાપ્ત થાય છે. વધારામાં સંસ્થા દ્વારા વિવિધ કંપનીઓના સીએસઆર ફંડ દ્વારા આધુનિક સાધન સામગ્રી ઊભી કરવામાં આવી છે, જેથી વિદ્યાર્થીઓને નવીન મશીનો પર હેન્ડ્સ ઓન ટ્રેનિંગ મળી રહે. સંસ્થામાં પરંપરાગત ટ્રેડ સાથે સાથે આધુનિક સમયની વધતી માંગને ધ્યાનમાં રાખીને solar technology, mechanical, electrical, vehicle સંબંધિત ટ્રેડ પણ શરૂ કરવામાં આવ્યા છે. વડોદરા વિસ્તારમાં કેમિકલ ઉદ્યોગનું પ્રમાણ વધારે હોવાથી કેમિકલ ક્ષેત્રના વિશેષ કોર્સ તેમજ ટેકનિકલ અને ઓટોમોબાઈલ સંબંધિત ટ્રેડ પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. મંત્રીએ જણાવ્યું કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે part time skill development course શરૂ કરવાની સંભાવનાનો અભ્યાસ કરવામાં આવશે, જેથી કોલેજ પૂર્ણ થાય તત્કાળ રોજગારક્ષમ બનવામાં મદદ મળે. મંત્રીએ વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલ સુવિધા અંગે પણ માહિતી મેળવી અને જરૂરી સુવિધાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. મુલાકાત દરમિયાન તરસાલી આઈટીઆઈના પ્રિન્સિપાલ શાસ્ત્રીએ સંસ્થાની વર્તમાન કામગીરી, તાલીમ વ્યવસ્થા, પ્લેસમેન્ટ રેકોર્ડ તથા ભવિષ્ય માટેના નવા કોર્સ અંગે વિગતવાર માહિતી રજૂ કરી હતી.